આવતીકાલે વલસાડમાં યોજાનાર ઓપરેશન શીલ્ડ અંતર્ગત મોકડ્રીલને લઈ વલસાડ કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયની સૂચના અનુસાર જાહેર સુરક્ષા માટે વલસાડ જિલ્લામાં આવતીકાલે તારીખ ઓગણત્રીસ મેના રોજ ઓપરેશન શીલ્ડ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. સિવિલ ડિફેન્સ દ્વારા સાંજે પાંચ કલાકે તિથલ સ્વામિનારાયણ મંદિર ખાતે મોકડ્રીલ યોજાશે. રાત્રે આઠથી આઠ ત્રીસ વાગ્યા દરમિયાન વલસાડ શહેરી વિસ્તાર, ભાગડાવડા, નનકવાડા અને તિથલ ગામમાં સ્વૈચ્છિક બ્લેકઆઉટનું આયોજન કરાયું છે. રાત્રે આઠ વાગ્યે સાયરન વાગશે ત્યારે નાગરિકોએ સ્વયંભૂ લાઇટ બંધ કરવાની રહેશે. આઠ ત્રીસ વાગ્યે બીજું સાયરન વાગશે ત્યારે બ્લેકઆઉટ પૂર્ણ થયેલું જાહેર કરાશે. જિલ્લા કલેક્ટર ભવ્ય વર્માએ જણાવ્યું કે આ અભ્યાસનો મુખ્ય હેતુ નાગરિક સુરક્ષા માટે વહીવટી તંત્રની તૈયારીની ચકાસણી છે. કટોકટીની પરિસ્થિતિમાં બચાવ કામગીરી, ઈજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડવા અને ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરીનો સમાવેશ થાય છે. વહીવટી તંત્રએ નાગરિકોને ગભરાવાની જરૂર ન હોવાનું જણાવ્યું છે અને બ્લેકઆઉટમાં સહભાગી થવા અપીલ કરી છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા સહિત અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સરકારની સૂચના મુજબ ઓપરેશન શીલ્ડ માટે મોકડ્રીલ કરવાની થાય છે, સિવિલ ડિફેન્સ મોકડ્રીલ, અને કાલે ઉનત્રીસ તારીખે સાંજે પાંચ વાગે જિલ્લા વહીવટીતંત્ર એના આયોજન કર્યું છે. સાંજે પાંચ વાગે આયોજન એવી રીતે છે કે સરકારે સૂચનો આપ્યા હતા કે આમાં બે ત્રણ સિમ્યુલેશન કરવાનું થાય છે. તો સૌથી પહેલો જો સિમ્યુલેશન છે આ આ છે કે તુરંત જ જાણકારી મળીને આપણા સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સ આપના ભેગા થઈ જાય ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ઉપર. તો સૌથી પહેલાં તો આ થશે. પછી એક સિમ્યુલેશન એવું થશે કે આપને જિલ્લા, આપના શહેરની કોઈ પણ એક જગ્યા ઉપર અટેક થયો છે અને આ જે જગ્યા ઉપર અટેક થયો છે આ જગ્યા પરથી લોકોને સેફ જગ્યા ઉપર ખસેડવાના થાય છે અને એ અટેકમાં જે લોકો ઇન્જર્ડ થયા છે આ ઇન્જર્ડ લોકોને સિવિલ હોસ્પિટલ ખસેડવાના થાય છે. તો એનો સિમ્યુલેશન માટે અમે લોકો પોલીસ તંત્ર સાથે મળીને અને જિલ્લા વિકાસ અધિકારી સાથે મળીને સ્વામિનારાયણ મંદિર છે તિથલ બીચ, આ લોકેશન આઈડેન્ટિફાઈ કર્યું છે. તો એ જગ્યા ઉપર અમારી ટીમનો સિમ્યુલેશન થશે. તો એ જગ્યા ઉપરથી ખબર આવશે કે અહીંયા અટેક થયો છે અને લોકોને બચાવવાનો થાય છે અને સિવિલમાં શિફ્ટ કરવાનો થાય છે. જ્યારે આ ખબર મળશે પછી અમારી સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સની અને જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્રની ટીમ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમથી એ જગ્યા ઉપર પહોંચશે અને જે સેફ લોકો રહેશે એને પહોંચવાડવાનું થશે સર્કિટ હાઉસમાં અને જે લોકોને ઇન્જરી થશે એ લોકોને એમ્બ્યુલન્સ મારફતે જિલ્લાના સિવિલ હોસ્પિટલ જો છે, આપણા વલસાડનું જો સિવિલ હોસ્પિટલ છે, આમાં ખસેડવાનું આયોજન છે. અને આ એક્સરસાઇઝ પૂરી કરવામાં એક બે કલાકનો ટાઈમ લાગશે. જ્યારે આ એક્સરસાઇઝ આપની પૂરું થઈ જાય પછી સાંજે આઠ વાગે બ્લેકઆઉટનું આયોજન છે. તો બ્લેકઆઉટનું જો આયોજન છે એનાથી પહેલાં રાત્રે આઠ વાગે એક સાયરન વગાડવામાં રહેશે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમથી અને અડધો કલાક માટે બ્લેકઆઉટ છે. પછી સાડા આઠ વાગે બીજો સાયરન વગાડવામાં આવશે. તો આ અડધો કલાકનો જો બ્લેકઆઉટ છે આ વોલન્ટરી તરીકે છે અને જે જગ્યા ઉપર ગવર્મેન્ટની લાઇટ રહેશે, નગરપાલિકાનો લાઇટનો બંદોબસ્ત રહેશે, એના માટે નગરપાલિકામાં નગરપાલિકાને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યા છે કે એ બંધ કરવાની જવાબદારી નગરપાલિકાની રહેશે અને જો પ્રાઇવેટ લાઇટો છે આ બંધ કરવાની જવાબદારી બધા લોકોની રહેશે. તો એના માટે આપ મીડિયા મિત્રો મારફતે અમે લોકોને અપીલ પણ કરી રહ્યા છે કે આ જો આયોજન છે અડધો કલાકનું બ્લેકઆઉટનું, એને સફળ બનાવવા માટે. બ્લેકઆઉટનું આયોજન વલસાડ સિટી પૂરતું છે.